તો સીતાનો swayamvar હતો, સુંદર swayamvar. દેશ દેશાવર એના રાજા અને મહારાજાઓ આવ્યા. રાજા મહારાજાઓ આવતા જનક મહારાજ મોટી સભા ભરીને બેઠા. પ્રમુખ મંત્રીને ઊભા કરી અને કહ્યું, જાહેરાત કરો. મંત્રી ઊભા થઈને જાહેરાત કરી કે જે શિવજીનું ધનુષ્ય અહીંયા સભામાં પડેલું એ સીતાજી લઈ અને કાયમ રમતા હોય છે, એટલા માટે દશરથ એ જનક મહારાજનો સંકલ્પ છે કે જે કોઈ આ શિવનું ધનુષ્ય તોડે, શિવજીનું આ પિનાક ધનુષ્ય જે તોડે એને sita વરે, એને sita વિજય માળા પહેરાવે. આવી મંત્રીએ જાહેરાત કરી. દેશ દેશાવરના બળવાન રાજાઓ આવેલા. અમુક અભિમાની રાજાઓ કહેવા લાગ્યા કે આવા તો કેટલાય ધનુષ્ય અમે તોડી નાખ્યા, અમે કડીના છઠ્ઠા ભાગમાં અમે ધનુષ્ય તોડી નાખીએ એવો વિચાર કરી અને આજ્ઞા થતા જાહેરાત થતા એક પછી એક રાજાઓ ધનુષ્ય તોડવા આવ્યા. પણ શિવજીનું ધનુષ્ય એવું તાકાતવાળું, એટલું બધું શક્તિશાળી હતું કે ઉપાડવાની વાત તો એક બાજુ, રામાયણમાં બાબાજી બોલ્યા કોઈનાથી તલના દાણા જેટલું ધનુષ્ય ડગ્યું નહીં. એટલે પેલા તો એક એક રાજા આવ્યા, પછી તો બબે, પછી તો પાંચ પાંચ, પછી તો દસ દસ, પછી તો પચીસ પચીસ રાજાઓ આવી અને ધનુષ્યને ઉઠાવવા લાગ્યા. પણ શિવ ધનુષ્ય કોઈનાથી ન ડગ્યું. અપમાનિત થયેલા રાજાઓ પોતાની જગ્યાએ બેઠા અને જનક મહારાજને લાગી આવ્યું અને લાગી આવતા ભરી સભામાં જનક મહારાજ ઊભા થઈ કડવા શબ્દો બોલ્યા કે હે ક્ષત્રિયો રાજા, હે ક્ષત્રિય રાજાઓ, મને શરમ આવે છે, તમને ક્ષત્રિય કહેતા મને શરમ આવે છે કે તમે એક શિવ ધનુષ્યને ઉઠાવી ન શક્યા. વાત તો એક બાજુ, તલના દાણા જેટલું એને ડગાવી ન શક્યા, ધિક્કાર છે. દશરથ જનક મહારાજ બોલ્યા, મને એવું લાગે છે હવે કોઈ સાતો સાચો ક્ષત્રિય પૃથ્વી ઉપર રહ્યો નથી લાગતો. અને એવું બોલ્યા છે જ્યારે ત્યારે રામ અને એની બાજુમાં બેઠેલા જે લખન હતા, લખનથી રેવાયું નહીં, કેમ કે ગમે એમ તો એ શેષાવતાર, શેષ નાગનો અવતાર લખન એકદમ ક્રોધે ભરાયા, ગુરુની આજ્ઞા લીધા વગર ઊભા થયા અને લખનલાલજી બોલ્યા, હે જનક મહારાજ, બોલતા પહેલા તમે વિચારો કે આ સભામાં કોણ બેઠું છે. લખનલાલજી ક્રોધમાં બોલ્યા, શેષનો અવતાર હું લખન, અને જ્યાં રઘુકુલનો કુલભૂષણ જ્યાં બેઠા હોય અથવા તો રઘુકુલનો કોઈ બાળક બેઠો હોય તો જનક મહારાજ તમારે બોલવામાં ધ્યાન રાખવું પડે. જ્યાં સુધી રઘુકુલનો કોઈ બાળક જ્યાં હોય ત્યાં કોઈ કોઈની તાકાત નથી કે ક્ષત્રિયને કોઈ કડવા શબ્દો કહી શકે. અરે મહારાજ, તમે તો આ શિવ ધનુષ્યની વાત કરો. ક્રોધ કરીને lakshmanji બોલ્યા કે પૃથ્વીનો પૃથ્વીને લઈ અને લક્ષ્મણલાલજી મહારાજે કહ્યું કે હે જનક મહારાજ, જો હમણાં ગુરુ વિશ્વામિત્રની આજ્ઞા થાય ને તો આખી ધરતીને ઉપાડી અને સો ગાઉ સુધી દોડ્યો જાવ એટલી મારામાં તાકાત છે. એમ કહીને લખનની આંખો લાલ બની. પછી તો વિશ્વામિત્ર મહારાજે હાથ પકડી લખનને બેસાડ્યા કે લખન તમે બેસો, હજી મોટા ભાઈ બાકી છે. કેમ કે લખન ઉતાવળમાં બોલી ગયા. lakshmanji બોલ્યા કે આવા શિવ ધનુષ્યને તોડવું હોય તો મારે માટે ડાબા હાથની ચપટી વગાડ્યા જેટલું છે. એટલે આવા એક નહીં, આવા કદાચ દસ ધનુષ્ય હોય તો lakshmanji કે હું હમણાં ઘડીના છઠ્ઠા ભાગમાં એને તોડી નાખું. એટલે વિશ્વામિત્ર મહારાજે હાથ પકડીને કહ્યું કે હજી મોટા ભાઈનો વારો આવવા દે. એમ કહીને lakshmanjiને બેસાડ્યા. ગમે એમ તો સુખદેવજી કે શેષા અવતાર ને, એટલે lakshmanjiને બહુ આવેશ આવી ગયો, ક્રોધ આવ્યો ને ગુરુ મહારાજે સાંત્વના આપી. પછી તો જનક મહારાજને પસ્તાવો થયો કે બોયલા પેલા જાહેરાત કરી હતી કે કોઈ રાજાને ધનુષ્ય તોડવા ઊભો થવું હોય તો થાવ. ભૂલ સમજાણી. એ જ વખતે જનક મહારાજ મૌન બની બેસી રહ્યા અને આ બાજુ પછી તો બે હાથ જોડી અને ભગવાન રામચંદ્ર પરમાત્મા વંદન કરે છે ગુરુ મહારાજના ચરણમાં. અને વિશ્વામિત્ર મહારાજ એ વખતે ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામને કહ્યું, રામ જાઓ, હવે sita તમારી રાહ જોઈ રહ્યા છે, એટલે એને વરવા માટે તમે ઊભા થાવ અને હવે ધનુષ્યનો ભંગ કરો. ગુરુ મહારાજની આજ્ઞા થઈને પછી ભગવાન રામ ઊભા થયા. વિવેક અને મર્યાદાનું પાલન કરી ભગવાન ઊભા થયા. વિશ્વામિત્ર મહારાજના ચરણમાં વંદન કરી અને ભગવાન પાસે શિવજીના ધનુષ્ય પિનાકને જોઈ ભગવાન રામે મર્યાદાથી વંદન કર્યા. શિવજીને યાદ કર્યા કે મહારાજ, આજે જનક મહારાજની આજ્ઞાનું પાલન કરવા તમારું ધનુષ્ય મારે તોડવું ન જોઈએ, પણ જનક મહારાજની આજ્ઞા અને જનક મહારાજનો સંકલ્પ અને પ્રતિજ્ઞા છે એટલે આજે તમારું પિનાક ધનુષ્ય તોડું છું. અપરાધ થાય તો મહારાજ માફ કરજો. એમ કહીને ભગવાન રામે પેલા ધનુષ્યને વંદન કરીને શિવજીને વંદન કર્યા, શિવજીનું સ્મરણ કર્યું અને પછી તો રામચરિત માનસમાં ગોસ્વામીજી બોલ્યા, ભગવાન રામ ધનુષ્યની સાત પરિક્રમા કરી અને જનક મહારાજની સભામાં જનકપુરમાં ભગવાને ધનુષ્ય તોડ્યું અને ભગવાને ધનુષ્ય તોડતા કલાકાર સાથે જનક મહારાજ શિવજીનું ધનુષ્ય તોડતું જય જયકાર. બોલીએ રામચંદ્ર ભગવાન krishna કનૈયા બોલીએ રામચંદ્ર ભગવાન. ભગવાનને ખડી ઘડીના છઠ્ઠા ભાગમાં શિવ ધનુષ્યને વચ્ચેથી તોડ્યું અને ભગવાન શિવ ધનુષ્યને વચ્ચેથી તોડી અને ભગવાને સીતાજી એ વિજયમાલા લઈ અને ભગવાન રામને પહેરાવવા માટે આવ્યા. જે જયકાર થયો.